આજે ઘરની સાફ સફાઈ કરી પોતું કરવાનું હતું. હવે શિયાળો આવી ગયો છે એટલે હાથ પલાળવા ન પડે એટલે ઊભું પોતું લઈ અને પાણી ભર્યું. પછી પોતાને ફેરવતી હતી તો પોતું ફર્યું નહીં, એટલે એને રિપેર કરવા ગઈ તો મારાથી પોતું તૂટી ગયું. ત્યાં જ મમ્મી આવ્યા એટલે મને થયું કે હમણાં મમ્મી મને ખીજાશે, પણ મમ્મીએ મને કીધું કે હવે નવું પોતું લેવું પડશે, આ પોતું નહીં ચાલે, આને ભંગારમાં આપી દેશું. પછી હું નરેશ પાસે ગઈ અને એને પોતું બતાવીને કીધું કે હવે શિયાળો આવ્યો અને પોતું પણ તૂટી ગયું છે તો ઠંડીમાં મારે કેમ પોતું કરવું? તો નરેશ કે વાંધો નહીં, જો તું પોતું કરતી હોય તો તને હું નવું પોતું લઈ દઉં. એમ કહીને તો એકસો આઠની સ્પીડે નવું પોતું લઈને આવી ગયા ઘરે અને મને પોતું આપ્યું એટલે હું તો ખુશ થઈ ગઈ. પછી મારાથી રહેવાનું નહીં એટલે મેં ફટાફટ પોતું બહાર કાઢી અને એમાં પોતાના બધા જ સ્પેર પાર્ટ ફિટ કરી અને પછી થોડુંક કામ નરેશે કર્યું અને થોડીક મહેનત કર્યા પછી પોતાના બધા જ પાર્ટ્સ ફિટ કરી અને પછી મારાથી રહેવાનું નહીં એટલે મેં પોતું લઈ અને મમ્મીને બતાવ્યું તો એ ખુશ થઈ ગયા અને મને કીધું કે જા હવે ઘરમાં બધે પોતું કરી નાખ અને મુહૂર્ત કરી દે. એટલે મેં પાણી ભરી પોતું કરવાની શરૂઆત કરી હતી ત્યાં જ મને આ બોટલ દેખાણી કે આનો શું ઉપયોગ હશે? તો નરેશ કે એમાં આપણે પોતું કરવાનું લિક્વિડ કે ફિનાઇલ ભરી અને એનો પોતામાં ઉપયોગ કરી શકાય. પછી મેં પોતું કરવાની શરૂઆત કરી ત્યાં જ દિત્યા આવીને મને કે લાવ મમ્મી હું પોતું કરી દઉં, એટલે એને થોડી વાર મને મદદ કરી. અને હા, હવે આ શિયાળામાં આપણે ઠંડુ પાણી પણ નહીં અડવું પડે અને આપણું પોતું પણ થઈ જશે.